ખાતે વુમન ટ્રી દ્વારા ભારત યોજાયો સરકારની સૂચના અનુસાર કરવામાં આવેલ એક પીડ માકે નામ અભિયાન દ્વારા પ્રેરિત અમૃત બે અને રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન યોજનાના સંયુક્ત ઉપક્રમે વુમન ફોર ટ્રી નામથી વૃક્ષારોપણ અભિયાન શરૂ કરવામાં આવી રહ્યું છે જે અંતર્ગત ડભોઈ નગરના ગુજરાત શહેરી આજીવિકા મિશન યોજના હેઠળ રચાયેલ સ્વ સહાય જૂથો દ્વારા ડભોઈનગર માં વ્યાપકપણે વૃક્ષારોપણ કરવામાં આવનાર છે આ અભિયાન દ્વારા પર્યાવરણની સુરક્ષાની સાથે સાથે મહિલા સશક્તિકરણની દિશામાં પણ એક પહેલ છે

એક પેડ માકે નામ અંતર્ગત આગળની કામગીરીના ભાગરૂપે વુમેન ફોર ટ્રીનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ભારત સરકાર શ્રીના માર્ગ સૂચના અનુસાર રાજ્ય સરકારની સીધી સૂચના અનુસાર આજરોજ આપણે વુમેન ફોર ટ્રીના કાર્યક્રમ અંતર્ગત આગેમય પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસના રોજ વૃક્ષારોપણની કામગીરી માટે આજરોજ સાઇટ વિઝિટ માટે સખી મંડળની પાંચ જૂથની 25 બહેનોની મુલાકાત માટે લઈ જવામાં આવ્યા હતા જ્યાં યમુનાનગર પાણીની ટાંકી પાસેની જે જગ્યા છે ત્યાં વૃક્ષારોપણની કામગીરી કરવામાં આવશે આ સિવાય ડભોઈ નગરના બાગ બગીચા અને અંઢિયા વિસ્તારોમાં પણ વૃક્ષારોપણની કામગીરી કરવામાં આવશે જેથી આ કામગીરીમાં અમૃત મિત્ર અને એમ યોજનાના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે જેમાં વૃક્ષારોપણની કામગીરીની સાથે સાથે વૃક્ષારોપણ અને તેના નિભાવ અને દેખરેખની તમામ જવાબદારીની કામગીરી સખી મંડળની બહેનોને આપવામાં આવનાર છે આ કાર્યક્રમ થકી સખી મંડળની બહેનોને પણ એક આર્થિક વિકાસ માટે અને એ લોકોનો ઉત્સાહ વધે અને એમને કંઈક બે પૈસા મળી શકે તે રોજગારી પણ ઊભી થશે અને આપણે ડભોઈ ગર્ભાવતી શહેરને હરિયાળું પણ બનાવી શકાશે પર્યાવરણનું પણ જતન થઈ શકે એ ઉદ્દેશથી આ કાર્યક્રમનું આજે આજરોજ આયોજન કરવામાં